નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને ઝડપી ભેંસ દોવાની એક જોરદાર ટ્રીક બતાવું. પ્લીઝ કરી. પાડા વગરની ભેંસ ખોણ મેલો તો તમને દૂધ આપે, પણ જો તમે ઝડપી ના ખોણ ખાઈ એટલા ઘડી ના દોવો તો પછી ઉલડી જાય અને ઉલડી જાય છે. તો મિત્રો, આવો તમને એક જોરદાર ટ્રીક બતાવું ભેંસની સ્પીડમાં દોવા માટે. પ્લીઝ કરી, ચાલુ કર. મોટા ભાગના માણસો આવી રીતના અંગૂઠે દોતા હોય છે, જેથી કરી સ્પીડ આવતી નથી. આવી રીતના અંગૂઠે દોવાથી સ્પીડ ઓછી આવે છે, બરાબર છે? તો આ ટ્રીક કેવી છે કે એને આવી રીતના મુઠ્ઠીએ પકડી અને સ્પીડથી દોવો તો કમ્પ્લીટ દૂધ આવે છે. તો તમે જોઈ શકો છો, સ્પીડ અંગૂઠે દોવાથી સ્પીડથી આવે છે દૂધ. કેટલી મિનિટ થઈ?
1:09.
10 મિનિટ એટલે બધા
બંધ કર દો.
હવે બંધ કરી દે.